રાજકોટ પીજીવીસીએલ કચેરીની સામે પીજીવીસીએલ દ્વારા એક વર્ષ પહેલાં લેવાયેલી ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતીની પ્રતીક્ષા યાદી તાત્કાલિક ધોરણે ઓપરેટ કરવામાં આવે અથવા તો આ પ્રતીક્ષા યાદીની સમય મર્યાદા વધારવામાં આવે, આવા યોગ્ય મુદ્દાઓને લઈને અનેક વિદ્યાર્થીઓ, અનેક યુવાનો પીજીવીસીએલ કચેરીની સામે છેલ્લા ત્રણ કે ચાર દિવસથી આવી કડકડતી ઠંડીમાં આ બહેરી મૂંગી ભાજપ સરકારની સામે અને પોતાની મનમાની કરતા પીજીવીસીએલના અધિકારીઓની સામે આંદોલન કરી રહ્યા છે. ત્યારે આ આંદોલન કરતા યુવાનો, આ આંદોલન કરતા પીજીવીસીએલના વિદ્યાર્થીઓ, એમને આમ આદમી પાર્ટીનું સંપૂર્ણ સમર્થન છે. અને ગત બે દિવસ પહેલાં આપ નેતા યુવરાજસિંહ પણ ત્યાં સ્થળ ઉપર આવી અને સમર્થન આપીને ગયા છે અને આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટીના અન્ય નેતાઓ પણ જરૂર પડશે તો સ્થળ ઉપર આવી અને સમર્થન ચોક્કસથી આપશે. પરંતુ આ જે સમગ્ર ઘટના છે એમાં સમજવા જેવી બાબત એ છે કે એક વર્ષ પહેલાં જે લેવાયેલી ભરતી છે એમને નિયમ અનુસાર એમાં જે પ્રતીક્ષા યાદી હોય છે એમને એક વર્ષમાં ઓપરેટ કરવાની થતી હોય છે. અને એક વિદ્યાર્થી દ્વારા જે આરટીઆઈ દ્વારા એક જવાબ જે મંગાવવામાં આવ્યો એમની અંદર જવાબ પણ એ વિભાગ દ્વારા મળ્યો છે કે સાડા ત્રણસોથી ચારસો જેટલી જગ્યાઓ પણ ખાલી છે, છતાં પણ એક વર્ષ પૂર્ણ થવાને આરે છે, છતાં પણ આ પ્રતીક્ષા યાદી આ વિભાગ દ્વારા ઓપરેટ થઈ નથી, પીજીવીસીએલ દ્વારા ઓપરેટ થઈ નથી. ત્યારે વિદ્યાર્થીઓ એમની સામે પ્રશ્નો ઉઠાવતા, આંદોલન કરતા અધિકારીઓ લૂલો બચાવ કરી રહ્યા છે કે આપને જે આરટીઆઈમાં માહિતી આપવામાં આવી છે એ અમારાથી ભૂલથી અપાઈ ગઈ છે.
તો પ્રશ્ન ઉપસ્થિત એ થાય છે કે જો પીજીવીસીએલના અધિકારીઓ આરટીઆઈમાં માહિતી ખોટી આપતા હોય તો એ પીજીવીસીએલના અધિકારીઓ અને સરકારની વિશ્વસનીયતા ઉપર પહેલો સવાલ તો ઊભો થાય છે. અને બીજી વાત, થોડી વાર માની પણ લઈએ કે આ પીજીવીસીએલના અધિકારીઓ આરટીઆઈ દ્વારા કદાચ ગેરમાર્ગે દોરતા હોય, તો નવી વાત વિદ્યાર્થી દ્વારા એવી પણ સાંભળવા મળી છે કે ટૂંક સમયમાં બીજી ભરતી જાહેર થવાની છે. તો જો આપ પાસે જગ્યા જ ન હોય તો ભરતી કઈ રીતે જાહેર જાહેર થઈ શકે? એટલે આ સમગ્ર મામલાની અંદર કંઈક કાચું કપાઈ રહ્યું છે, કંઈક ખોટું થઈ રહ્યું છે અને એટલા માટે વિદ્યાર્થીઓ જે આંદોલનમાં બેઠા છે ત્યારે વિદ્યાર્થીઓની માગણી સાથે અમે પણ સરકારને નમ્ર અપીલ કરીએ છીએ કે આપના જ આરટીઆઈના જવાબમાં સાડા ત્રણસોથી ચારસો જેટલી જગ્યાઓ આવી છે, તો તાત્કાલિક ધોરણે પ્રતીક્ષા યાદીને ઓપરેટ કરો અને તાત્કાલિક ધોરણે આ યુવાનોની ભરતી કરો એવી માંગ આમ આદમી પાર્ટી વતી અમે પણ સરકારમાં મૂકીએ છીએ. પ્રવીણ રામ, ફ્રન્ટલ પ્રદેશ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. આજરોજ પીજીવીસીએલની જે વડી કચેરી રાજકોટ ખાતે આવેલી છે ત્યાં વિદ્યાર્થીઓ ધરણા પ્રદર્શન અને આંદોલન કરી રહ્યા હતા. વિદ્યાર્થીઓની જે માંગણી હતી, વિદ્યાર્થીઓની જે લાગણી હતી એ ખૂબ વ્યાજબી હતી. કેમ કે એમની માંગણી એવી હતી કે પીજીવીસીએલ દ્વારા જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે ભરતી પ્રક્રિયા કરવામાં આવી ગત વર્ષે, તેની જે સમય મર્યાદા હતી એ સમય મર્યાદા સોળ ફેબ્રુઆરીના રોજ પૂર્ણ થવાને આરે હતી. ત્યારે કાં તો એની પ્રતીક્ષા યાદી છે, પ્રતીક્ષા યાદીના સમય મર્યાદામાં વધારો કરવામાં આવે અથવા તો જે જગ્યાઓ જીએસઓ ફોર મુજબના સેટઅપમાં ખાલી છે એ તમામ જગ્યાઓ સત્વરે ભરવામાં આવે, આ એની માંગણી હતી અને પોતાની માંગણીને લઈ એ ધરણા પ્રદર્શન કરી રહ્યા હતા. ત્યારે પોલીસે બળ પ્રયોગ કરી અને ક્યાંક ને ક્યાંક એનું આંદોલન જે છે એ ડામવાના પ્રયત્નો કર્યા છે. અત્યારે પણ એ પોલીસે જે બળ પ્રયોગ કર્યો તેને કારણે વિદ્યાર્થીઓને, ઘણા વિદ્યાર્થીઓ છે જેને હાનિ પહોંચી છે. અને જોવા જઈએ તો વિદ્યાર્થીઓની જે માંગણી છે એ સંવાદથી એનું સમાધાન શક્ય છે, તો શા માટે સરકાર જે છે એ આ રીતે એની માંગણીઓને ડામી રહી છે? શા માટે એનો અવાજ દબાવી રહી છે? શા માટે જે વિદ્યાર્થીઓ છે પોતાની જે વાત મૂકી રહ્યા છે એ વાત સાંભળતી નથી? એટલે સરકારે સંવાદ કરવો જોઈએ. સરકારે સમાધાન જો વલણ અપનાવવું હોય તો સંવાદથી જ એ સમાધાન વલણ છે એ શક્ય છે. આ રીતે બળ પ્રયોગ કરવો એ કેટલું યોગ્ય? લોકશાહીમાં તમામ જે લોકો છે, જે નાગરિકો છે, એને પોતાનો હક અધિકાર અને ન્યાય માગવાની એ બંધારણે છૂટછાટ આપી છે, તો શા માટે એ બંધારણને પણ કચડવામાં આવે છે? શા માટે યુવાનોના અવાજને કચડવામાં આવે છે? અમે સરકારને વિનંતી કરીએ છીએ કે ઝડપથી જે પણ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ એટલે કે પીજીવીસીએલ ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના મુદ્દાઓ છે એને સત્વરે એનું નિરાકરણ લાવવામાં આવે. નહીતર અત્યારે જે રીતે બળ પ્રયોગ કરી અને જેનો અવાજ દબાવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એ અવાજ આવનાર દિવસોમાં વિધાનસભાનો ઘેરાવો કરીને પણ જો અમારે કદાચ કહી શકાય કે અવાજને બુલંદ કરવાનો તો અમે બુલંદ કરીશું અને ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી જો અમારે આંદોલન કે ધરણા પ્રદર્શન કરવા પડ્યા તો એમાં પણ અમે પાછી પાની નહીં કરીએ, કેમ કે વિદ્યાર્થીઓની માંગણી ખૂબ વ્યાજબી છે અને વિદ્યાર્થીઓ તનતોડ મહેનત કરી એના પરીક્ષાઓ પાસ કરી કરેલ છે. તો આ જે પરીક્ષા પાસ કરેલ ઉમેદવારો છે એને સત્વરે ન્યાય આપવામાં આવે એટલી જ અમારી માંગણી છે. અને પોલીસે સત્તાપક્ષના ઈશારે જે બળ પ્રયોગ કર્યો છે એને અમે કડક અને સખત શબ્દોમાં વખોડીએ છીએ. જય હિન્દ, જય.